ઈશ્વરના નામમાં એવી શ્રદ્ધા હોવી જોઈએ કે મેં ભગવાનનું નામ લીધું છે તો શું મારામાં હજી પાપ રહે? મને વળી પાપ શાનું? ભગવાનનું નામ લેવાથી માણસનો દેહ, મન બધું શુદ્ધ થઈ જાય. કેવળ પાપ અને નરક એ બધી વાતો જ શા માટે? ઈશ્વર પાસે બોલો કે જે બધા ખોટા કામ કર્યા છે તે હવે નહીં કરું અને ઈશ્વરના નામમાં શ્રદ્ધા રાખો. મેં માતાજીની પાસે કેવળ ભક્તિ જ માગી હતી. હાથમાં ફૂલ લઈને માને ચરણે મૂક્યા અને બોલ્યો કે મા, આ લો તમારું પાપ અને આ લો તમારું પુણ્ય, મને શુદ્ધ ભક્તિ આપો. આ લો તમારું જ્ઞાન અને આ લો તમારું અજ્ઞાન, મને શુદ્ધ ભક્તિ આપો. આ લો તમારું પવિત્ર અને આ લો તમારું અપવિત્ર, મને શુદ્ધ ભક્તિ આપો. આ લો તમારો ધર્મ અને તમારો આ અધર્મ, મને શુદ્ધ ભક્તિ આપો. સંસારમાંય ઈશ્વર પ્રાપ્તિ ન થાય શા માટે? જરૂર થાય. જનક રાજાને થઈ હતી, પણ ચપટી વગાડતા જ જનક રાજા થઈ શકાય નહીં. જનક રાજાએ નિર્જન એકાંત સ્થળોમાં જઈને કેટલી બધી તપસ્યા કરી હતી. સંસારમાં રહો તોય વચ્ચે વચ્ચે એકાંત સ્થળમાં જઈને રહેવું જોઈએ. ઘર સંસારથી બહાર એકલા જઈને ભગવાન માટે જો ત્રણ દિવસ વ્યાકુળતાપૂર્વક રુદન કરી શકાય તોય સારું. એટલે સુધી કે સમય મળે એક દિવસ પણ જો નિર્જન સ્થાનમાં જઈને ઈશ્વર ચિંતન કરી શકાય તો તે પણ ઘણું સારું. માણસો સ્ત્રી, પુત્ર વગેરે માટે ઘડા ભરી ભરીને આંસુ પાડે છે, પણ મને ઈશ્વર ન મળ્યા એમ કહીને કોણ રડે છે, કહો જોઈએ. નિર્જન સ્થળમાં જઈને ઈશ્વર પ્રાપ્તિ સારું વખતો વખત સાધના કરવી જોઈએ. સંસારની અંદર કામકાજની વચમાં રહીને શરૂઆતની અવસ્થામાં મનને સ્થિર રાખવામાં ઘણા વિઘ્નો નડે. જેમ કે રસ્તાના ફૂટપાથ ઉપર વાવેલું ઝાડ જ્યારે નાનો રોકો હોય ત્યારે તેની આસપાસ વાડ કરી ન લઈએ તો તેને ગાય બકરું ખાઈ જાય. એટલા માટે શરૂઆતમાં વાડ કરી લેવી જોઈએ. થડ મોટું થઈ જાય પછી વાડની જરૂર રહે નહીં. પછી તો થડે હાથી બાંધી દો ને તોય કાંઈ થાય નહીં.